ભુજ બેંક ઓફ બરોડાના કર્મચારીઓ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યો. ભુજ બેંક ઓફ બરોડાના કર્મચારીઓ, સ્ટાફ તેમજ ઓછી મેન પાવરને લઈને તેમજ અનેક ઘણા મુદ્દાઓને લઈને વિરોધ પ્રદર્શન કરી માંગ કરવામાં આવી હતી.
હું Suraj Bhanusinh, Regional Secretary, AIBOBA, Bank of Baroda Bhuj unit તરફથી. અમારે વિરોધ જે પ્રદર્શન છે આજે ખાસમ ખાસ એક તો અમારી જે ઓછી મેન પાવર છે બેન્કોમાં એના માટે છે, અને જે ટ્રાન્સફર અત્યારે જે બેંક કરે છે માસ લેવલ ઉપર આખા ઇન્ડિયામાં એ પ્રેક્ટિકલ નથી. જેમાં અમારે જે લોકલ સેટ અમારા જે સ્ટાફ હતા, જે સારામાં સારી સર્વિસો આપતા હતા આખા રાજકોટમાં, એને એ વન શોટમાં એ લોકો ઉપાડીને અહીંયાથી બીજા સ્ટેટોમાં મૂકે છે, જેના કારણે આખાના આખી કચ્છની, ખાસ કરી આપણે કચ્છના રૂરલ એરિયાઝમાં જે પબ્લિક છે એની સર્વિસમાં બહુ તકલીફ પડવાની છે. અને એના અગેન્સ્ટમાં જે બીજા સ્ટેટથી આપણા ભાઈ લોકો આવવાના છે, જે કોઈ સમજો કે હૈદરાબાદથી છે, જે કોઈ મહારાષ્ટ્રથી છે, જેને મોટા મોટા અહીંયા લેંગ્વેજની પ્રોબ્લેમ પડશે. અને અમારા લોકલ ગ્રાહકોની ખાસ ડિમાન્ડ હોય છે કે અમને લોકલ સ્ટાફ જ જોઈએ છે, જે અમને સારી સર્વિસ આપે, અમારા એરિયાને સમજે. એમાં ખેડૂતો પણ છે, અમારા મોટા મોટા બિઝનેસમેનો છે, એનઆરઆઈ ડિપોઝિટર્સ છે, જેની ખાસ માંગણી હોય છે કે ભાઈ અમને તો લોકલ સ્ટાફ જ જોઈએ છે. તો આ વસ્તુ કારણે એમાં બહુ બિઝનેસ તરીકે તકલીફ પડવાની છે, ગ્રાહકોને બહુ મોટી તકલીફ પડવાની છે. અને સૌથી ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે જે ટ્રાન્સફર બેંક સમજો એકની જગ્યાએ ત્રણ ટાઈમ્સ ટ્રાન્સફર કરીએ છીએ, એના કારણે બેંકને ઉપર એટલી મોટી માર પડવાની છે પૈસાની, જે પ્રોફિટ બેંકને આ વર્ષે મોટો પ્રોફિટ જનરેટ કર્યો છે એમાં જ જવાનું છે. અમારી ડિમાન્ડ એવી છે કે ભાઈ જે પ્રોફિટનો પૈસા છે એ તમે બેંકના ઇન્ફ્રાસ્ટ્રક્ચર માટે, નવી બ્રાન્ચો ખોલવા માટે અને મેન પાવરની જે બેનિફિટ છે એના આપવા માટે, બીજા જે રિસોર્સેસ અમારે જે સોફ્ટવેર અપડેશનના છે જેના કારણે સારી કસ્ટમર સર્વિસો વધે, એને એમાં યુટિલાઇઝ કરવી જોઈએ. આ રીતે પૈસાની બરબાદી કરવાનો કાંઈ જાતનો મતલબ નથી. અને આ ફર્સ્ટ ટાઈમ રાજકોટમાં એવું બને છે કે અહીંયાના સ્ટાફને એક ભેગા કરીને આવી રીતે તાનાશાહી તરીકે એ લોકો બહાર મોકલે છે. અમે આ 12 જૂનથી અમે અમારો વિરોધ પ્રદર્શન ચાલુ કરીએ છીએ. આ અમારું ફર્સ્ટ ડે છે. અત્યારે અમે માસ એજિટેશન ઉપર આવીએ છીએ. એના પછી અમારા જે સેન્ટ્રલ લીડર છે એ અમને જાણ કરાવશે અને એના નિર્દેશો ઉપર અમે સ્ટ્રાઇક ઉપર પણ જવાના છે. બીજા બધા ઘણા ઓપ્શન જે અમારી પાસે છે, એમાં સમજો કે કોર્ટ કેસ છે, અમારા જે રાજકારણીય સહયોગી છે એની પણ અમે પૂરેપૂરું સહાયતા લેશું. અને સૌથી ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે, જે મેઇન ગ્રાહકો છે અમારા અહીંયાના, એને કોઈ પણ જાતની તકલીફ નહીં પડવી જોઈએ. અત્યારે તમે બધા સમજો છો કે પબ્લિક સેક્ટર બેન્કોમાં બહુ મોટી મેનપાવરની તકલીફ પડે છે. ખાસમ ખાસ અમારા બેંક ઓફ બરોડામાં ચારેક વર્ષથી એક પણ જાતનો રિક્રુટમેન્ટ થયો નથી. એમાં તમે ઓફિસર, ક્લેરિકલ, સબ સ્ટાફ એ અત્યારે છે જ નહીં. પહેલાં જે અમારી જે બ્રાન્ચોમાં સમજો જે જ્યારે મર્જર થયો બેંક ઓફ બરોડા, વિજયા બેંક અને દેના બેંકનો, જ્યારે જ ફોર એક્ઝામ્પલ અમારી કોઈ બ્રાન્ચમાં 10 જણાથી બ્રાન્ચ ચાલતી હતી, અત્યારે અમે 4 માણસ હલાવીએ છીએ. અને બિઝનેસ બધા પ્રકારનો અમારો વધી ગયો છે, ગ્રાહકો વધી ગયા છે અને ગવર્મેન્ટની જે કાંઈ સ્કીમો છે અત્યારે નરેન્દ્ર મોદી સાહેબની જે કંઈ મોટી મોટી સ્કીમો છે, બેંક તહેત જ આ બધી પૂરી થઈ છે. એમાં તમે સમજો કે નોટબંધી હોય, ઠીક છે, ઝીરો બેલેન્સ એકાઉન્ટ હોય, આપણે મુદ્રા લોન હોય, હવે નવા વિશ્વકર્મા યોજના અમારી પાસે આવી છે, એવા કે ઘણી સ્કીમો છે જે અમે બહુ મેન પાવર ઓછા થતાં પણ આપણે બહુ સક્સેસફુલી ઇમ્પ્લિમેન્ટ કરી છે. અને જેના કારણે અમારી ભારત સરકાર અને ગુજરાત સરકાર બંનેની જે સારી યોજનાઓ છે, ગ્રાસ રૂટ ઉપર સુધી લોકો સુધી પહોંચે છે. પણ અત્યારે પરિસ્થિતિ એવી આવી ગઈ છે કે અમે એક્યુટ શોર્ટેજ ઉપર આવી ગયા છે મેન પાવરની. અને તમે તો ખબર છે કે ભાઈ, જે માણસ કોઈ કામ કરવા માટે 10 માણસ જોઈએ, અમે ચારથી માણસ હલાવવાનું ઇમ્પોસિબલ છે. અને ઘણા અમારા પાસે રેસ્ટ્રિક્શન્સ હોય છે કામની, રિયલ ટાઈમ ઉપર અમને કરવાનું હોય છે. અમારા બધા સ્ટાફ, અમે પબ્લિકને, નોર્મલ પબ્લિકને પણ આ જણાવવા માંગીએ છીએ કે અમારા બધા સ્ટાફ સારામાં સારા સર્વિસ, કસ્ટમર સર્વિસ, બધા પ્રોડક્ટને ગ્રાઉન્ડ રૂટ ઉપર સુધી પહોંચાડવા માંગે છે, પણ અમારે પાસે મેન પાવરની શોર્ટેજ છે. એના કારણે પબ્લિકમાં પણ એવો વિચાર બને છે કે અત્યારે સરકારી બેન્કો છે જે ખાસ કરી એમાં કામગીરીની તકલીફ પડે છે. તો અમારા બધા પબ્લિકથી પણ આ નિવેદન છે કે એ પણ અમને સહકાર આપે અને જે અમારી મેનેજમેન્ટ છે, ટોપ મેનેજમેન્ટ, એને અગેન્સ્ટ અમારું ખાસમ ખાસ આ વિરોધ પ્રદર્શન છે. એ બહુ લાંબો ચાલશે જ્યાં સુધી અમારી માંગો નહીં માનશે એ લોકો. અમે બધા સ્ટાફ આખા કચ્છના આજે વિરોધમાં છે અને આ લેવલે જ આ તરીકેથી આખા ઇન્ડિયામાં, ભલે અમે તમિલનાડુથી લઈને જેએનકે અને વેસ્ટ બેંગાલથી, નોર્થ ઇસ્ટથી લઈને અમારા ગુજરાત સુધી બધી જગ્યાએ આ પ્રદર્શન ચાલુ છે. રિજનલ લેવલ ઉપર, ઝોનલ લેવલ ઉપર, બ્રાન્ચ લેવલ ઉપર. અમે અત્યારે પણ અમારા વિરોધ પ્રદર્શનમાં કોઈ પણ જાતથી અમારા જે સારા કસ્ટમરો છે એને કોઈ પણ તકલીફ આપવા માંગતા તૈયાર નથી, પણ આ અમે મજબૂર થઈ ગયા છે કે એના એજિટેશન ઉપર અમે ઉપર આવવું પડે.